નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આરોગ્ય ભારતીના ગુજરાત પ્રાંતના અધિકારીઓ અને કાર્યકરોને માટે ગુજરાત પ્રાંતમાં એક પ્રેક્ટિસ ક્લાસનું આયોજન કરવામાં આવ્યું. આ વ્યાયામ વર્ગમાં આપણા રાષ્ટ્રીય આરોગ્ય મિત્ર વડા ડોક્ટર મુરલી કુમારજીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ કાર્યક્રમનું આયોજન ગુજરાત રાજ્ય સંગઠન સચિવ શ્રી અવધ કિશોરજીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. તમામ પ્રાંત સમિતિના સભ્યોની સાથે તમામ જિલ્લા સમિતિના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓની સમિતિઓ હાજર રહી હતી. સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ પણ આયોજનમાં પૂર્ણ સહયોગી રહ્યા હતા. આ સાથે જ આરોગ્ય ભારતીના આ અભ્યાસ વર્ગ સુમનદીપ મેડિકલ કોલેજ વડોદરામાં યોજવામાં આવ્યો હતો, જે એકસો પંદરથી વધારે આરોગ્ય પ્રેમી વિવિધ જિલ્લામાંથી જોડાયા હતા. વડોદરા હાલોલથી વિશ્વામિત્રી પદયાત્રા, Free the Tree, Gujarat State Yoga Board અને અન્ય એનજીઓના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા તથા ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના ડોક્ટર રાજુ એમ ઠક્કરે પ્રાકૃતિક કૃષિની ચર્ચા સહયોગી મિત્રો સાથે કરી હતી. સુનિલભાઈ પટેલ તથા ડોક્ટર પૂર્વી મોદીએ પણ પ્રાકૃતિક આહાર અને સારવારની વાત કરી હતી. Report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.